સુરતના સિંગણપુર ડભોલી વિસ્તારમાંથી નકલી સ્ટેમ્પ બનાવી આધાર કાર્ડ અપડેટ કરવાનું કૌભાંડ ઝડપાયું છે વોર્ડ નંબર આઠના કોર્પોરેટર ચીમન પટેલના સહી સિક્કાનો દુરુપયોગ કરાયો હોવાની ઘટના બની છે સુરતમાં ડુપ્લિકેટ ચીજ વસ્તુઓ સતત મળતી રહે છે ત્યારે હવે કોર્પોરેટરના નકલી સહી સિક્કા બનાવીને આચરવામાં આવતા કૌભાંડનો

સરનામું બદલવાનો ગોળખ ધંધો ધામધામી રહ્યો હોવાનો ઘટસ્ફોટ થયો છે અખંડાનંદ કોલેજ પાસે કોમન સર્વિસ સેન્ટરના સંચાલક હિમાંશુ કુશવા દ્વારા કોર્પોરેટર ચીમન પટેલની જાણ બહાર તેમની સહી નમૂનો મેળવીને

પટેલને થવા પામી હતી જેને પગલે કોર્પોરેટર ચિમન પટેલ દ્વારા સિંગણપુર પોલીસ મથકમાં આરોપી હિમાંશુ કુશપા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે પોલીસ દ્વારા આરોપી દ્વારા અન્ય કેટલાક નાગરિકોના આધાર કાર્ડ અપડેટ કરવામાં આવ્યા છે તે દિશામાં તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે